નમસ્તે ખેડૂત ભાઈઓ, અ, મારું નામ વસંત પાટીલ. આપણે આજે લાઈવ પ્લોટ જોવા માટે આવ્યા છે ADV દોસો એક ના સરદારને બાજુમાં છે આપણે અને રાજકોટને વચ્ચે છે, સરદાર અને રાજકોટને વચ્ચે આપણે નઈ જાત આવેલી છે. આ દોસો એક નું તમે આખું પ્લોટ જે જોવો છો, આ દોસો એક નઈ જાત આવે- વાવેલું છે. કેવી રીતે છે, શું છે, આપણે અત્યારે ખેડૂતની મુલાકાત કરવી છે, કેમ કે આ પહેલું વર્ષ છે. આજે આપણે પંદર દસ બે હજાર પચીસ માં ઉભા છે તારીખે અને આપણે ખેડૂતની મુલાકાત કરવા છે. નમસ્તે, શું નામ તમારો?
નમસ્તે. લાદાભાઈ.
લાદાભાઈ, કઈ ગામ આવે તમારો?
આપણે વિઠ્ઠલ વાવ.
વિઠ્ઠલ વાવ. આ કઈ જાત વાવી તમે?
આપણે બસો એક.
દોસો એક વાવી છે. તમે કેવું લાગ્યા જાત?
બહુ સુપર.
સુપર. કઈ રીતે લાગ્યા, આનું કારણ?
કારણ કે આમાં ફૂટ સારી લેશે અને હા, અને આમાં બધામાં સિંગ સારી રહે અને લીલાવણી એકદમ આવે અને બજારમાં બહુ સારું છે,
ઓકે, ફૂટ સારી લે છે. ઓકે ઓકે, અને સિંગની ક્વોલિટી બહુ સારી છે.
બહુ સારી.
અ, તો માર્કેટમાં કઈ રીતે આવે છે એના ભાવ?
માર્કેટમાં બધા આપણા જે બીજા ભીંડા આવે એના કરતા ભાવ ઓછો આવે.
ઊંચો આવે છે બીજા ભ- ભેંડા કરતા. એને કે ઓલો વેપારી તમારે રાહ જોવે છે કે માલ ક્યારે આવે.
હા, વેપારી આપણી રાહ જોઈ રાખે કે ભાઈ આ તમારો માલ ક્યારે આવે છે, એટલે ઓર્ડરમાં વેચે છે.
હે હમ. હા, ઓર્ડરમાં વેચાઈ જાય છે. તો બધા ખેડૂતોને હું કહીશું, આ ભેંડી વાવાય દોસો એક?
હા, દોસો એક હોય.
ઓકે, દોસો એક વાવાય. તો મારે એક જ ખેડૂતોને રિક્વેસ્ટ છે કે ભાઈ, આજે આપણે ભાઈને કીધું છે કે બહુ સરસ જાત છે આ દોસો એક. તમે જોવો છો કે આ જો આખું પ્લોટ અહીંયા નજીક આવીને બતાવો કે કેવું ફૂટ વહે છે ને આ જો સિંગ કેવી રીતે વહે છે. જો તો તમે આ નજીક નજીક પણ બેઠક છે અને બધું ફ્લાવરિંગ આવે છે અને એના ફૂટ પણ બહુ સારી છે. એક એક અગર ફૂટ ગણવું હોય તો અહીંયા તમે જોઈ શકે છો કે અહીંયા આવીને આ ગ- ગણી લઈએ આપણે, એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ, છ ફૂટ આવેલી છે. તો બધા ખેડૂતોને એવી કહીશું કે ભાઈ, આ ઉત્પાદન વધારે આપવાની જાત છે અને દરેકને શિયાળામાં, ઉનાળામાં અને વરસાદમાં હોય, આ ત્રણેય ઋતુમાં હાલે છે એવી જાત છે. અને આ વાવાય અને વાવીને જોવાય, કેમ કે માર્કેટમાં ભાવ સૌથી વધારે આવે છે. Thank you. કઈ જાત છે?
બસો એક.